એ ભાઈ ધાર્યું ધણીનું થાય પરંતુ, ધાર્યું તો ધણીનું જગમાં એ થાય પરંતુ, સત્ય કર્મ તું કરતો જા. સેવક બનીને સેવા કરજે, ધ્યાન ધણીનું ધરતો જા. આ તનથી અને મનથી વચનથી સાચી સેવા કરજો ભાઈ. સત્યમેવ જયતે આખિર તો એમાં શાની નવાઈ. દયા ધર્મમાં નિશદિન રહેજે, દયા ધર્મમાં ભાઈ, દયા ધર્મમાં એ નિશદિન રહેજે, નિડર થઈને વિચરતો જા. સેવક બનીને સેવા કરજે, ધ્યાન ધણીનું ધરતો જા. યોગી તો પોતાનું કરતા, અરે યોગી તો પોતાનું કરતા પણ ભક્ત તો દુઃખમાં દુખિયારી, સુખ દુઃખમાં છે સૌના સાથી, પ્રભુ નામમાં સુખિયારી. આ બે માર્ગ છે સમજુ શાણા, બે માર્ગ છે સમજુ શાણા, મન ભાવે તે કરતો જા. સેવક બનીને સેવા કરજે, ધ્યાન ધણીનું ધરતો જા. અરે મરવું એ ભાઈ, મરવું તો જીવવાનું છોડો, મરવું હોય તો, મરવું તો જીવવાનું છોડો, અને જીવવું તો પછી મરવું શું? સમજુ શાનમાં સમજી જાશે, જન્મ ધરીને કરવું શું? આ દાસ સત્તાર એમ કહે કર જોડી, દાસ સત્તાર, દાસ સત્તાર કહે કર જોડી, દાસ સત્તાર કહે કર જોડી કે આ ભવસાગર ને તરતો જા. સેવક બનીને સેવા કરજે, ધ્યાન ધણીનું ધરતો જા. પણ જ્યાં જેનું નહીં પારખ્યું ને ત્યાં તેનું નહીં કામ, જ્યાં જેનું પારખ્યું અને વળી ત્યાં તેનું નહીં કામ. અરે ધોબી બિચારા ક્યાં કરે, એ જ્યાં હોય નાગા બાવાના ગામ. શુરવીરને તું જોઈને પ્રાણી કાયર થઈને તું ભાગીશમાં. આવી કાયરપણાની વાતો કરીને આ બીજાને બીવડાવીશમાં. કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં. સીધે માર્ગે જો કોઈ ચાલે, એ ભાઈ સીધે માર્ગે જો કોઈ ચાલે, એને માર્ગ અવળો બતાડીશમાં. પરાયાનું સારું જોઈને દિલડું તારું દુભાવીશમાં. આ પરાયાનું સારું જોઈને આ દિલડું તારું દુભાવીશમાં. સુગંધની જો તને ખબર ન હોય તો, સુગંધની ભાઈ તને એ ખબર ન હોય તો, આવા ફૂલડાને તું તોડીશમાં. પાણી ન પાતો ચાલશે પણ ઉગતા છોડ ઉખેડીશમાં. પાણી ન પાતો ચાલશે, ઉગતા છોડ ઉખેડીશમાં.
દાન ન દે તો થોડીક દયા રાખજે, પણ આ બોલીને કોઈનું બગાડીશ માં. દાન ન દેવાય તો દાન ન દે તો દયા રાખજે, બોલીને કોઈનું બગાડીશ માં. આ સમજ્યા વિનાની વાતું કરીને ભાઈ તું મૂર્ખમાં નામ નોંધાવીશ માં. સમજ્યા વિના, હે સમજ્યા વિના, સમજ્યા વિના, સમજ્યા વિનાની વાતું કરીને હે ભાઈ મૂર્ખમાં નામ નોંધાવીશ માં. હરિના ભજનમાં બેસીને પ્રાણી પ્રભુ ભજનમાં જઈને, હરિના ભજનમાં જઈ એ જઈને ભાઈ તું તારા ઘરની વાતું ઉખેડીશ માં. શબ્દો સમજાવીના તાલને ટેકે આ માથું તારું ધૂણાવીશ માં. શબ્દો સમજાવીના તાલને ટેકે માથું તારું ધૂણાવીશ માં. નાથ કૃપાથી આ મનુષ્ય દેહ રૂપી નાવ મળ્યું એને, એ ભાઈ ઊંઘમાં ઊંધું વાળીશ માં. પ્રભુ કૃપાએ તને દી, નામ મળ્યું ઊંઘમાં ઊંધું વાળી સીમા. કહે પુરુષોત્તમ, એ ગુરુ પ્રતાપે આવો અવસર એળે ગુમાવીએ સીમા. કહે પુરુષોત્તમ, આ ઓ ફકીરી में मजा जिसको अमीरी, क्या बेचारी है फकीरी में मजा जिसको अमीरी, क्या बेचारी है फकीरी में मजा जिसको अमीरी, क्या बेचारी।